Praise the lord. ખ્રિસ્તમાં ભાઈઓ તથા બહેનો, ઓગસ્ટ દસમી તારીખ સંત લોરન્સનો તહેવાર ઉજવીએ છીએ. શાસ્ત્રપાઠ સાંભળીએ. યોહાનનો ગ્રંથ બારમો અધ્યાય ચોવીસથી છવ્વીસમી કલમ સુધી. આ સંદેશ સાંભળનાર તમારા સૌ માટે અને તમારા પરિવારજનો વિશે પ્રાર્થના કરું છું કે તમે હંમેશા તમારી શ્રદ્ધામાં, વિશ્વાસમાં દ્રઢ રહો. તમારા બાઇબલ લઈ લો. યોહાન ગ્રંથ બારમો અધ્યાય ચોવીસથી છવ્વીસમી કલમ સુધી. ઈસુએ કહ્યું, હું તમને સાચે સાચ કહું છું, જ્યાં સુધી ઘઉંનો દાણો જમીનમાં પડીને મરી જતો નથી ત્યાં સુધી એકલો જ રહે છે. પણ જો તે મરી જાય તો મબલક પાક પેદા થાય છે. જે પોતાના જીવનને વહાલું કરે છે તે તેને ખોઈ બેસે છે અને જે કોઈ પોતાના જીવનને આ દુનિયામાં અળખામણ કરે છે તે શાશ્વત જીવન માટે તેને સલામત રાખે છે. જો કોઈ મારી સેવા કરવા ઈચ્છતો હોય તો તેણે મને અનુસરવું જોઈએ. હું જ્યાં હોઈશ ત્યાં મારો સેવક પણ હશે. જે કોઈ મારી સેવા કરશે તેનું પિતા સન્માન કરશે. આ પ્રભુની વાણી છે, તે આપણો આધાર છે. ખ્રિસ્તમાં ભાઈ તથા બહેનો, સંત લોરેન્સ, એમનો જન્મ સ્પેન દેશમાં થયો હતો. બીજી સદીમાં જીવ્યા ત્યારે સાત ડીકન હતા. એમાં જે મુખ્ય હતા આ સંત લોરેન્સ હતા. વડા ધર્મગુરુને મદદરૂપ થતા હતા, ધર્મસભાની બધી પ્રોપર્ટી સાચવતા હતા અને સાથે સાથે ગરીબ લોકોને પુષ્કળ મદદ કરતા. અને ત્યારે રાજા વેલેરિયન રાજા હતો, શાસન કરતો હતો અને ત્યારે સત્તામણી ચાલતી હતી. ધર્મસભાની બધી પ્રોપર્ટીને લઈ લેવા એ માગતો હતો. જ્યારે એણે હુકમ કર્યો ત્યારે સંત લોરન્સ ધર્મસભાની બધી પ્રોપર્ટી લોકો માટે આપી દીધી. અને બીજા દિવસ જ્યારે રાજા આગળ આવ્યા ત્યારે રાજા વલેરીને કહ્યું કે ધર્મસભાની પ્રોપર્ટી, ધન દોલત આ છે, એમ કરીને એ બતાવ્યું હતું. વલેરિયન ગુસ્સે થયો. એને મારી નાખવા માટે ખરાબમાં ખરાબ રીતે, ક્રૂરમાં ક્રૂર રીતે મારી નાખવા માટેનો હુકમ કર્યો. એક લોખંડ પ્લેટ રાખ્યું, નીચેથી આગ લગાડ્યા, ઉપર લોખંડ પ્લેટ ઉપર લોરન્સને સુવાડ્યા.
શેકવા માટે, રોસ્ટ કરવા માટે. સંત લોરેન્સ બરાબર શેકાઈ ગયા અને ત્યારે પણ કહ્યું, એક બાજુ શેકાઈ ગયું છે, બીજી બીજી બાજુ પણ તમે શેકી કરી શકો એમ કરીને કહ્યું હતું. એમનું જીવન સંપૂર્ણ રીતે પ્રભુ માટે, કારણ પ્રભુ એમની પૂરી ખાતરી, પ્રભુ જ મુક્તિદાતા છે અને પ્રભુ જ મસીહ, એમની પૂરી ખાતરી હતી. એમનું જીવન એમને અર્પણ કર્યું હતું. ખ્રિસ્તમાં ભાઈ તથા બહેનો, આજના શુભ સંદેશમાં પ્રભુ કહે છે, જ્યાં સુધી ઘઉંનો દાણો જમીનમાં પડીને મરી જતો નથી તે એકલો જ રહે છે. એ ઘઉંનો દાણો પ્રભુ ઈસુ પોતાની વિશે વાત કરે છે. પોતે શું કરવાના છે કે કયા પ્રકારનું મરણ પામવાના છે એની વાત કરે છે. જ્યારે પ્રભુ ઈસુ મરણ પામે અને એમના મરણ દ્વારા માનવજાત માટે જીવન આપવા માટે પ્રભુ ઈસુ આ પૃથ્વી પર આવ્યા, મરણ પામ્યા, સજીવન થયા. કરિંથના ધર્મસભા લખતા પહેલા પંદરમો અધ્યાયમાં ચૌદમી કલમમાં પૌલ પોતે કહે છે, જો પ્રભુ ઈસુ ખ્રિસ્ત સજીવન ના થયા હોય, આપણી શ્રદ્ધા નકામી, અમારો પ્રચાર, અમારો બોધ નકામું. પણ અમને તો પૂરી ખાતરી છે કે પ્રભુ ઈસુ સજીવન થયા છે, પુનરુત્થાન પામ્યા છે. અને એ જ રીતે પૌલ કહે છે કે તમને ખબર નથી, તમારું શરીર પ્રભુ ઈસુના લોહી વડે ખરીદેલું છે. જીવો, પ્રભુ માટે જીવો એમ કહ્યું હતું. હા ખ્રિસ્તમાં ભાઈ તથા બહેનો, જેવી રીતે પ્રભુ ઈસુ પોતાનું જીવન માનવ જાત માટે આપ્યું હતું, એવી રીતે ઘણા બધા સંતો, સંત લોરેન્સ, મધર ટેરેઝા અને એવી રીતે ઘણા બધા સંતો શહીદ થઈને એમનું જીવન પ્રભુ માટે અર્પણ કર્યું છે. એટલે શાસ્ત્ર પાઠ મુજબ જે કોઈ મારી સેવા કરશે, જેવી રીતે પ્રભુ ઈસુ મરણ પામ્યા અને મહિમા પ્રાપ્ત કર્યો હતો, એ જ રીતે પ્રભુ માટે જે જીવન આપ્યું હોય, પિતા પરમેશ્વર એમને સન્માન કરશે એમ કરીને અદ્ભુત સંદેશ આપે છે. હા ખ્રિસ્તમાં ભાઈ તથા બહેનો, આજના શાસ્ત્ર પાઠ મુજબ આપણે પણ આપણા જીવન દ્વારા હંમેશા ઈશ્વરનો મહિમા કરીએ, આપણા જીવન દ્વારા બીજા માટે મદદરૂપ થઈએ, જેથી કરી જેવી રીતે બધા સંતો પ્રભુ ઈસુ પોતે મહિમા પ્રાપ્ત કર્યો હતો અને એવી જ રીતે આપણે પ્રભુના સાચા સંતાનો તરીકે જીવીએ, આપણે જીવન દ્વારા પ્રભુ ઈસુનો જ મહિમા કરીએ. Thank you. God bless you all. ખ્રિસ્તમાં ભાઈ તથા બહેનો, આ શાસ્ત્ર વચન, આ મનન ચિંતન, આ બાઇબલ સ્ટડી શાસ્ત્રપાઠ સમજવા માટે, પ્રભુ ઈસુને સારી રીતે ઓળખવા માટે મદદરૂપ થયા હોય. તમે પોતે દિવ્ય દયાનો સંદેશ સબસ્ક્રાઈબ કરજો અને બીજા માટે પણ જરૂર ફોરવર્ડ કરજો, કારણ કારણ તમે આશીર્વાદિત છો, તમે અભિષિક્ત છો. પ્રભુ ઈસુ, હું તમારામાં વિશ્વાસ રાખું છું. બોલો દિવ્ય દયાનો જય.